દોસ્તો રામ રામ. આપ સૌનો મિત્ર ખેડૂત પુત્ર Hiren hirapara આજ અમરેલી જિલ્લાના રાજુલા અને જાફરાબાદની મુલાકાતે છું. રાજુલા અને જાફરાબાદનો 62 કિલોમીટરનો દરિયા કિનારો એ અમરેલી જિલ્લાની આવતીકાલ માટે, અમરેલી જિલ્લાના જુવાનિયા માટે અને અમરેલી જિલ્લાના ભવિષ્ય માટે એ સુવર્ણ અક્ષરે લખી શકાય એટલો વિકાસ આ રાજુલા અને જાફરાબાદના દરિયાકાંઠાનો થઈ શકે એવી સ્થિતિઓ છે. ભૂતકાળમાં એક પીપાવાવ પોર્ટ હતું અને આજે એ પીપાવાવ પોર્ટના માધ્યમથી આયાત અને નિકાસની પ્રવૃત્તિઓ થઈ રહી છે, રોજગારીની તકો મળી રહી છે. અંગ્રેજોના સમયની અંદર આઝાદી પહેલાં વિક્ટર બંદર હતું. આ વિક્ટર બંદરને ફરીથી શરૂ કરવામાં આવે, ચાંચ બંદર અને ધારા બંદરને ફરીથી બંદર તરીકે ડેવલપ કરવામાં આવે તો અમરેલી જિલ્લાની અંદર 4 એ પોર્ટ નવા ઊભા, 3 પોર્ટ એ નવા ઊભા થઈ શકે અને કુલ 4 પોર્ટ થાય. જો એક પોર્ટના હિસાબે આયાત અને નિકાસની અંદર આટલો મોટો ફાયદો થતો હોય તો બાકીના 3 નવા પોર્ટ ઊભા થાય તો કેટલો મોટો ફાયદો થાય. કોઈ પણ માણસ એ ટ્રક લઈને પોતાનું કન્ટેનર એ પીપાવાવ પોર્ટ ઉપર નિકાસ માટે મૂકવા આવે છે તો પણ ભલે, અને લેવા માટે આવે છે આયાત તો પણ ભલે, તો એ અમરેલી જિલ્લાની અંદર ટ્રકવાળો માણસ છે એ ડીઝલ નખાવતો હોય છે, ટ્રકવાળો માણસ છે એ કોઈ પણ હોટેલની અંદર જમતો હોય છે, ટ્રકને પંચર પડ્યું હોય તો એ પંચર પણ અમરેલી જિલ્લાની અંદર કરાવતો હોય છે, એને ચા પીવી હોય તો ચા પણ અમરેલી જિલ્લામાં પીતો હોય છે, એને દાઢી કરાવવી હોય તો પણ અમરેલી જિલ્લાની અંદર કરાવે. તો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે આ વ્યવસાય ખૂબ મોટી રોજગારી પણ આપતો હોય છે. એ જ રીતે અહીં આ પોર્ટ બને તો લોજિસ્ટિક પાર્ક, સી ફૂડ, અહીંયા કોલ્ડ સ્ટોરેજ, અહીંયા ફ્રોઝન યુનિટો, આવા અનેક યુનિટો પણ અહીંયા આવી શકે અને એનો વિકાસ પણ થઈ શકે. અહીંયા જીઆઈડીસીની પૂરી વ્યાપક તકો રહેલી છે, નાના મોટા ઉદ્યોગો માટેની વ્યાપક તકો છે. ભૂતકાળની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારી જ્યારે જવાબદારીઓ હતી ત્યારે લાઠી, સાવરકુંડલા અને રાજુલા એ સમયે જીઆઈડીસીઓ મંજૂર કરાવી હતી. વર્તમાન સરકારની અંદર પણ આ પ્રક્રિયાઓ ચાલી રહી છે. એ જીઆઈડીસીઓ આવે તો પણ રોજગારીની ખૂબ મોટી ફાયદો થાય. આ ઉપરાંત આજે દરિયા કિનારો છે 62 કિલોમીટરનો, ત્યાં ચાંચ જે ગામ છે ત્યાં ભાવનગર સ્ટેટનો એ હવા મહેલ એ આવેલો છે. 108થી પણ વધારે રૂમો એ ખાનગી પાર્ટી પાસે છે. અત્યારે ત્યાં એને ટુરિઝમ તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય, વિકસાવી શકાય. આ ઉપરાંત અહીંયા જે સરકેશ્વર મંદિર છે એ જાફરાબાદ તાલુકાના એક બીચ તરીકે આ મંદિર, ધાર્મિકતા સાથે આ મંદિર અને મંદિર સાથે બીચનો વિકાસ થાય તો બોટિંગ, બીચ, હોટેલ ઉદ્યોગ, આ બધાનો વિકાસની અહીંયા શક્યતાઓ છે. સાથે સાથે શિયાળ બેટને ટુરિઝમની અંદર લેવામાં આવ્યું છે. ટુરિઝમનો વિકાસ એ એક રોજગારીની એક એવી તક છે કે નાનો માણસ બોર લઈને બેઠો હોય ને તો પણ જે માણસ ફરવા આવ્યો છે, કમાવા માટે નથી આવ્યો, એ પૈસા આપીને જવાનો છે. નાની મારી દેવી પૂજક સમાજની એક દીકરી બોર વીણીને બેઠી હોય ને તો એને 10 રૂપિયાનો ફાયદો થવાનો છે. એટલે અહીંયા પોર્ટ, નવા 3 પોર્ટ બને અને ટુરિઝમનો વિકાસ થાય. શિયાળ બેટ છે, શિયાળ બેટની અંદર હોમસ્ટે સહિતની સુવિધાઓ જો વિકસે તો એક મોટો ફાયદો થાય, ત્યાંના લોકોને રોજગારીની નવી તકો પણ મળે. આ ઉપરાંત આ રાજુલ અને જાફરાબાદ એ દરિયાકાંઠાના વિસ્તારની અંદર મારા માછી મારી ભાઈઓ રહે છે, એ માછલીના વ્યવસાય સાથે, દરિયાઈ વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ક્ષેત્રની અંદર પણ વિકાસની પૂરી તકો રહેલી છે. આમને પણ નવી જે તકો છે એની સાથે સાંકળવામાં આવે. સાથે સાથે સી ફૂડનો જે ફિશનો જે વ્યવસાય છે એમાં કોલ્ડ સ્ટોરેજ હોય, એમના પ્રોસેસિંગ યુનિટો હોય, એમના ફ્રોઝન યુનિટો હોય, એને પણ સી ફૂડ હોય કે સી ફીડ હોય અને સાંકળીને નવા વ્યવસાયોની પણ ખૂબ મોટી તકો આ વિસ્તારની અંદર જોડાયેલી છે. સાથે સાથે સૌથી મોટી બાબત એ છે કે આ મરીન એજ્યુકેશન હબ એ રાજુલા અને જાફરાબાદ બની શકે એમ છે. મરીન એજ્યુકેશન એટલા માટે કે રાજુલા, જાફરાબાદ સહિત ભારત દેશની ચારે બાજુએ એ દરિયો છે. ત્રણેય બાજુએ આપણને જ્યારે દરિયો મળતો હોય ત્યારે એ દરિયાઈ મરીન જે હોડીઓ હોય, વહાણો હોય, એને રિલેટેડ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સ્થાપવામાં આવે તો એમાં પણ રોજગારીની ખૂબ મોટી તકો છે. તો એ દિશાની અંદર પણ ખૂબ મોટો ફાયદો થાય. આ વિષયને લઈને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆતો કરવામાં આવી છે. મારો જિલ્લો એ ઓશિયાળો જિલ્લો નથી. મારા જિલ્લાનો જુવાનીઓ, મારા જિલ્લાનો ખેડૂત એ જાગૃત બનીને આ જિલ્લાની અંદર દરિયા કિનારો હોય, ખેતી હોય, ટુરિઝમ હોય, બધા જ ક્ષેત્રની અંદર સંપૂર્ણપણે વિકાસ થઈ શકે તેમ છે. દોસ્તો, તમે જિલ્લો છોડી અને ભાગી જશો તો ગામડા ભાંગશે, ખેતી ભાંગશે, તમારા બાપદાદાના વતનના ગામડાઓ એ રણીધણી વગરના થઈ જશે. ત્યારે આજે વિકાસની ઝંખના સાથે જે કુદરતી વૈવિધ્ય મળ્યું છે એનો ઉપયોગ કરીને આપણે સૌ જાગૃત બનીએ. આપણી જે ઈચ્છાશક્તિ છે એ વિકાસની ઈચ્છાશક્તિ છે અને વિકાસની ઈચ્છાશક્તિને ઉજાગર કરવા માટે સંગઠિત બનીએ, આપણી વાત યોગ્ય જગ્યાએ પહોંચાડીએ અને આપણો જિલ્લો શેના માટે ભાઈ પાછળ રહે એના માટે બધાએ મથામણ કરવી પડે અને મથામણની અંદર આપણે સૌ આગળ વધીએ. એટલે આપ સૌ પાસે, અમરેલીની ખમીરવંતી જનતા પાસે અને જિલ્લાના જુવાનિયાઓ પાસે દોસ્તો અપેક્ષા રાખું છું. મને આશા છે કે તમારો આત્મા જાગશે અને અમરેલી જિલ્લાને વિકાસની ગતિ ઉપર નરેન્દ્રભાઈ જે રીતે અપેક્ષાઓ રાખી રહ્યા છે એ દિશાની અંદર આગળ લઈ જવામાં આપ સૌ એ સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું.